નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ VKmathsmasti. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું ધોરણ 7 વિષય ગણિતનું જે ડિસેમ્બર માસની જે એકમ કસોટી છે તેનું સંપૂર્ણ પેપર સોલ્યુશન આ વિડીયોમાં કરીશું. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો ધ્યાનથી જુઓ અને જો આપ અમારી ચેનલમાં નવા હો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને બાજુમાં આવેલી ઘંટડી દબાવી નાખો, જેથી કોઈ પણ નવો વિડીયો આવે છે તો તેનો એલર્ટ તમને સૌપ્રથમ મળી રહેશે. અને જો વિડીયો સારો લાગે તો મિત્રો વિડીયોને લાઇક અને તમારા બધા મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો આપણે પ્રશ્ન એક આપ્યો છે કે માંગ્યા મુજબ જવાબ આપો. જો મિત્રો પેલું જ આપ્યું છે કે 1/3ને સમાન ગુણોત્તર કયો છે, તો અહીં મિત્રો તમને 4 ઓપ્શન આપ્યા છે, એના આધારે આપણે જવાબ લખી શકીશું. તો મિત્રો 1/3ને 2 વડે ગુણીએ અને 2 વડે ભાગીએ તો મિત્રો શું થશે? તો કે 2 એકા 2 અને 3 દુ 6, એટલે કે 2/6, જે મિત્રો તમારે ઓપ્શન સી આપેલો છે તે તમારો જવાબ થશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો બીજું આપ્યું છે કે 10 રૂપિયાનો 50 પૈસા સાથેનો ગુણોત્તર શોધો. મિત્રો અહીં શું કરવાનું છે? તો ગુણોત્તર શોધવાનો. તો મિત્રો અહીં 10 રૂપિયા ભાગ્યા 50 પૈસા. તો મિત્રો 1 રૂપિયા બરાબર આપણને ખબર છે કેટલા પૈસા થાય? 100 પૈસા. તો કે 10 ગુણ્યા 100 ભાગ્યા 50. તો મિત્રો 0 0 જતો રહેશે, 50 દુ 100, 10 દુ 20. તો મિત્રો શું થશે? 20 ભાગ્યા 1 એટલે કે 20 જેમ 1 પૈસામાં ગુણોત્તર થશે. ત્યારબાદ મિત્રો ત્રીજું આપ્યું છે કે એક બાઇક 3 લીટર પેટ્રોલથી 150 કિલોમીટર અંતર કાપે છે, તો આ જ બાઇક 5 લીટર પેટ્રોલથી કેટલું અંતર કાપશે? તો વિદ્યાર્થી મિત્રો તે આપણે મેળવવાનું છે. તો મિત્રો આપણે લખી શકીએ કે 3 લીટર પેટ્રોલથી 150 કિલોમીટર અંતર કાપે છે, તો 5 લીટરથી કેટલા? તો મિત્રો શું થશે? તો કે ચોકડી ગુણાકાર થશે. તો મિત્રો 5 ગુણ્યા 150 ભાગ્યા 3. તો મિત્રો અહીં આપણે લખી શકીશું 5 તરીના 15 અને 50 પચું 250. તો મિત્રો કેટલું કાપશે? તો કે 250 કિલોમીટર અંતર કાપશે 5 લીટર પેટ્રોલની અંદર. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 2 કે નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલું જ આપ્યું છે કે આપેલ અપૂર્ણાંકને ટકામાં ફેરવો. તો મિત્રો આપણને અપૂર્ણાંક આપ્યો છે કે 4/5. તો મિત્રો હંમેશા એક વસ્તુ યાદ રાખવાની, જો ટકાની વાત કરવાની હોય તો ગુણાકારમાં કેટલા લખવાના? 100. તો મિત્રો 4/5 ગુણ્યા 100. તો મિત્રો 20 પચું 100 લખી શકીએ, એટલે મિત્રો 20 ચોક 80. મિત્રો કેટલા થશે? તો કે 80%. ત્યારબાદ મિત્રો બીજું આપ્યું છે કે દશાંશ અપૂર્ણાંકને ટકામાં ફેરવો. તો મિત્રો અહીં દશાંશ અપૂર્ણાંક આપેલો છે કે 0.04. તો મિત્રો આપણે 0.04ને આપણે 4 લખવા હોય તો મિત્રો લખી શકીએ કે નહીં? તો કે હા, લખી શકીએ. તો શું કરવાનું મિત્રો? તો કે 4 ભાગ્યા, તો મિત્રો શું થશે? તો કે પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? તો અહીં મિત્રો તમે જોઈ શકીએ કેટલી બે સંખ્યા આપેલી છે. તો ભાગાકારમાં શું આવશે? એકની પાછળ બે મીંડા, એટલે કે 100 ગુણ્યા ટકામાં ફેરવવાનો છે. એટલે મિત્રો હંમેશા વસ્તુ શું યાદ રાખવાની કે ગુણ્યા 100. મિત્રો આ 100 100 જતા રહેશે એટલે કેટલા થશે? 4%. ત્યારબાદ મિત્રો ત્રીજું આપેલું છે કે આપેલ ટકાને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવો. તો મિત્રો અહીં ટકા આપ્યા છે કેટલા? તો કે 40%. તો મિત્રો ટકા હોય તો મિત્રો એને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવું હોય તો 40 ભાગ્યા ટકાની જગ્યાએ ભાગાકારની અંદર 100. તો મિત્રો શું થશે? તો 0 0 જતા રહેશે, તો કેટલા વધશે? 10. તો મિત્રો એક 0 છે એટલે પોઈન્ટ આગળ આવશે, એટલે કે 0.4 થશે. ત્યારબાદ મિત્રો ચોથું આપ્યું છે કે 240ના 15% કેટલા થાય? તો મિત્રો 240 એના કેટલા કીધા છે? 15%. તો મિત્રો 15% એટલે ભાગ્યા 100. તો મિત્રો આ 0 0 જતો રહેશે. અહીં મિત્રો 12 દુના 24 અને તો મિત્રો અહીં 12 થશે અને 5 દુ 10. હવે અહીં 5 તો 5 તરીના 15, મિત્રો 12 તરીના 36. તો કેટલા થશે? 240ના 15% 36 થશે. ત્યારબાદ મિત્રો પ્રશ્ન 3 આપ્યો છે કે નીચેના પ્રશ્નોના દાખલા ગણો. મિત્રો એમાં પહેલો આપ્યો છે કે રમીલાએ એક સાયકલ 2000 રૂપિયામાં ખરીદી અને 2500 રૂપિયામાં વેચી તો તેને કેટલા ટકા નફો થયો? અહીં મિત્રો નફો છે પણ શામાં પૂછ્યો છે? ટકામાં. તો આપણે પહેલા મળતો નફો શોધી લઈએ. તો મિત્રો કેટલામાં વેચી? તો કે 2500, એમાંથી ખરીદ્યા હતા કેટલામાં? તો 2000. તો મિત્રો શું કરવું પડશે? બાદ બાકી, કે 2500માંથી 2000 બાદ કરીએ તો કેટલો નફો થયો? તો કે 500 રૂપિયા નફો થયો. તો હવે જે મિત્રો નફો મળ્યો એને શું કરવાનો છે? આપણે ટકામાં ફેરવવાનો છે. તો મિત્રો 2000 કેટલા રૂપિયા મળ્યા? તો કે 500. 2000 500, તો કે હોય કેટલા થાય? તો મિત્રો શું થશે? ચોકડી ગુણાકાર થશે. મિત્રો 100 ગુણ્યા 500 ભાગ્યા 2000. તો મિત્રો અહીં સાદું રૂપ આપશું તો આ 0 0 જતા રહેશે. 2 પચાસ 10 એટલે પાયો પાયો 25. તો કેટલા ટકા નફો થયો? તો કે 25% રમીલાને નફો થયો. ત્યારબાદ મિત્રો બીજું આપ્યું છે કે જયમીન 2 વર્ષ માટે 10,000 રૂપિયા 12% વાર્ષિક વ્યાજના દરે લે છે.
તો તેણે 2 વર્ષના અંતે કેટલું વ્યાજ મુદલ ચૂકવવું પડશે? તો મિત્રો અહીં શું માગ્યું છે? તો કે વ્યાજ મુદલ. તો મિત્રો આપ બધાને ખબર જ છે કે સૂત્ર શું છે? તો કે આઈ બરાબર PRN ભાગ્યા 100. તો મિત્રો અહીં આઈ એટલે કે વ્યાજ, તો વ્યાજ તો આપણે શોધવાનું છે. પી એટલે કે કેટલા રૂપિયા છે? તો કે 10,000. મિત્રો આર એટલે કેટલો વ્યાજનો દર છે? તો કે 12%. તો આરની જગ્યાએ શું આવશે? 12. અને એન એટલે મુદત, કેટલા વર્ષ? તો કે 2 વર્ષની. તો મિત્રો આવી રીતે સાદું રૂપ આપશો તો આ 0 0 બંને જતા રહેશે. તો મિત્રો કેટલા થશે? તો કે 12 દુ 24 ગુણ્યા 100 એટલે કે 2400. તો મિત્રો વ્યાજ કેટલું થશે? તો કે આઈ બરાબર 2400 વ્યાજ થશે. તો મિત્રો 2 વર્ષના અંતે શું કીધું છે? વ્યાજ મુદલની વાત કરે છે, એકલું વ્યાજ નથી કીધું, વ્યાજ મુદલ. તો મુદલ તો આપણી પાસે હતી જ. કેટલા આપ્યા હતા એમણે? 10,000. તો શું થશે? તો કે 2 વર્ષના અંતે ચૂકવવાનું વ્યાજ મુદલ બરાબર શું થશે? તો કે વ્યાજ વત્તા મુદલ. તો વ્યાજ કેટલું થયું? 2400 વત્તા મુદલ કેટલું હતું આપણી જોડે? 10,000. એટલે મિત્રો જયમીનને કુલ કેટલા ચૂકવવા પડશે? તો કે 12,400 રૂપિયા ચૂકવવા પડશે. જો મિત્રો આવી રીતે તમે પણ લખશો તો પૂરેપૂરા માર્ક્સ તમને મળી રહેશે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો તમારા મિત્રોને શેર કરજો ને હા, લાઈક અચૂક કરજો. ત્યારબાદ મિત્રો પ્રશ્ન 4 કે નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ લખો. મિત્રો પેલો આપ્યું કે -2 ભાગ્યા -3, 2 ભાગ્યા 3, -2 ભાગ્યા 3માંથી કઈ સંખ્યા ઋણ સમય સંખ્યા છે? તો મિત્રો અહીં તમે આ જોઈ શકો છો, પહેલી જ સંખ્યા, એમાં માઇનસ માઇનસ જતા રહે તો 2 ભાગ્યા 3 પ્લસ વધે એમ છે. બીજી પણ પ્લસ જ આપેલી છે. જ્યારે ત્રીજી શું આપ્યું છે? તો કે -2 ભાગ્યા 3. તો મિત્રો ડાયરેક્ટ આપણે પણ સમજી શકીએ કે -2 ભાગ્યા 3 એ ઋણ સમય સંખ્યા છે. ત્યારબાદ મિત્રો બીજું આપ્યું છે કે -36 ભાગ્યા 48ને અતિ સંક્ષિપ્ત સ્વરૂપે લખો. તો મિત્રો -36 અને 48 કોના ઘડિયામાં આવે છે? તો કે 12ના ઘડિયામાં. તો મિત્રો શું થાય? તો કે 12 તરી 36 ને 12 ચોક 48. તો મિત્રો 12 12 જતા રહેશે, શું વધશે? તો કે -3 ભાગ્યા 4. તો મિત્રો આપણે એને મિશ્ર અપૂર્ણાંક સ્વરૂપે પણ લખી શકીશું. તો કે -1 1 ભાગ્યા 4 એટલે 4 એકા 4 માઇનસ પ્લસ 1 એટલે -3 ભાગ્યા 4 થઈ જશે. એટલે અતિ સંક્ષિપ્ત રૂપ કે તો મિશ્ર અપૂર્ણાંકમાં પણ આપણે લખી શકીએ કે -1 1 ભાગ્યા 4. ત્યારબાદ મિત્રો ત્રીજું આપ્યું છે કે -1 ભાગ્યા 2 અને 2 ભાગ્યા 3 વચ્ચે આવતી બે સમય સંખ્યાઓ લખો.
તો વિદ્યાર્થી મિત્રો, બે સમય સંખ્યાઓ લખવી હોય તો શું કરવું પડે? તો કે બંનેના છેદ જે છે એ સમાન કરવાના. તો મિત્રો અહીં 2 આપ્યા છે અને અહીં 3, તો આપણે 2ને 3 વડે ગુણીએ અને 3ને 2 વડે ગુણીએ. તો મિત્રો 1 માઇનસ 1 ભાગ્યા 2ને 3 વડે ગુણીએ તો 3 વડે ભાગી લઈએ. તો મિત્રો 3 એકા 3 ભાગ્યા 2 તરી 6, એટલે કે માઇનસ 3 ભાગ્યા 6. જ્યારે બીજું 2 ભાગ્યા 3 હતી એને 2 વડે ગુણીએ અને 2 વડે ભાગીએ, 2 દુ 4 અને 3 દુ 6, તો આ કેટલી મળશે? તો કે 4 ભાગ્યા 6. તો મિત્રો આવી રીતે આપણે સમય સંખ્યાઓ લખી શકીએ છીએ. ત્યારબાદ મિત્રો પ્રશ્ન 5 કે નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ લખો. તો કે કોઈ સંખ્યાના તેમના વ્યસ્ત સાથેના ગુણાકારની કિંમત ખાલી જગ્યા હોય છે, તો હંમેશા મિત્રો કેટલી હોય? એક જ હોય. કેવી રીતે? તો ઘણા બધાના પ્રશ્નો હોય કેવી રીતે. ધારો કે આપણી 5 સંખ્યા છે કોઈ, એનો વ્યસ્ત એટલે મિત્રો શું થાય? 1 ભાગ્યા 5. તો 5 5 જતા રહેશે, કેટલા વધશે મિત્રો? એક જ વધશે. તો મિત્રો આપણો જવાબ શું આવશે? હંમેશા એક જ. ત્યારબાદ મિત્રો બીજું કે સરવાળો કરો. તો મિત્રો 2 ભાગ્યા 3 વત્તા 3 ભાગ્યા 2. તો મિત્રો એ માટે શું કરવું પડશે? તો છેદ સરખા કરવા પડશે. તો મિત્રો 3ને 2 વડે ગુણીએ અને 2 વડે ભાગીએ, 2 ભાગ્યા 3ને 2 વડે ગુણીએ અને 2 વડે ભાગીએ. એવી રીતે 3 ભાગ્યા 2ને 3 વડે ગુણીએ અને 3 વડે ભાગીએ. તો મિત્રો આવી રીતે અહીં તમે જોઈ શકો છો. તો કે 2 દુ 4, તો અહીં મિત્રો છેદ સમાન છે એટલે આપણે એક જ લખીશું. 2 દુ 4 વત્તા ઉપર 3 તરી 9, એટલે કે 4 વત્તા 9 ભાગ્યા 6. તો મિત્રો 9 ને 4 13, એટલે જવાબ શું આવશે મિત્રો? કે 13 ભાગ્યા 6. ત્યારબાદ મિત્રો ત્રીજું આપ્યું છે કે ગુણાકાર કરો. તો મિત્રો અહીં આપણને આપ્યું છે કે માઇનસ 6 ભાગ્યા 5 ગુણ્યા 9 ભાગ્યા 11. તો મિત્રો ગુણાકાર કરવાનું હોય તો આપણે સીધો જ ગુણાકાર કરી શકીએ છીએ કે 6 ગુણ્યા 9 એટલે કે 9 6 54, 5 ગુણ્યા 11 એટલે કે 11 પચું 55. તો મિત્રો જવાબ આવશે માઇનસ 54 ભાગ્યા 55. તો મિત્રો અહીં જો આપ આવી જ રીતે પેપર સોલ્યુશન કરશો તો પૂરેપૂરા માર્ક્સ તમને મળી જશે. અને જો મિત્રો આપ મારા WhatsApp ગ્રુપમાં હજી સુધી જોઈન ના થયા હો તો મિત્રો અત્યારે જે તમારું ધોરણ હોય તે ધોરણમાં મિત્રો WhatsApp ગ્રુપમાં જોઈન થઈ જાઓ, જેથી કોઈ પણ નવી અપડેટ આવે છે તો તેની અલર્ટ તમને મળતું રહેશે. અને જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરી નાખો અને તમારા બધા મિત્રોને શેર કરો. અને જો આપે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ કહો. આભાર. જય હિન્દ, જય ભારત.